તો નમસ્કાર ગુજરાતના ભાઈઓ અને બહેનો, ગુજરાત સમાજનું ગૌરવ એટલે કે આપણા ગમનભાઈ સાંથાળ એટલે કે ભુવાજી. મિત્રો, હાલમાં તે સાંથલ ગામથી લઈને રણુજા સુધી ચાલતા જઈ રહ્યા છે અને જેવી રીતે મિત્રો વચ્ચે ગામડાઓ આવે છે એટલે ત્યાં તેને ગમન સાંથલના ફેનો મળે છે અને ફોટાઓ પાડે છે અને વીડિયો ઉતારે છે. પરંતુ તેમની સાથે તમે જોઈ શકો છો કે કેટલા માણસો છે. જયમીન ડાભોડા જેવા મોટા મોટા કલાકારો પણ મળ્યા છે. તમે વિડીયોની ક્લિપની અંદર હજુ જુઓ કે તેમની સાથે મોટા મોટા માણસો છે અને આની અંદર ગમન સાંથલ એકલા નથી, પૂરું ફેમિલી લાગે છે મને, કારણ કે આપણા ગમનભાઈ સાંથલના વાઈફ પણ આની અંદર છે. જી હા મિત્રો, મેં સવારમાં જ વીડિયો જોયો હતો. તો આ ભુવાજી જઈ રહ્યા છે રણુજા અને રણુજા જઈને કરવાના છે રણુજાના પીરનું દર્શન, રામાપીરનું દર્શન. હવે આ વિષય પર તમારે શું કહેવું છે અથવા તો કંઈ ના કહો તો કોમેન્ટની અંદર જય દીપોમાં લખી લેજો, કારણ કે આપણા ભુવાજી ચાલીને જઈ રહ્યા છે રણુજા. તો મિત્રો, આ માહિતી કેવી લાગી કોમેન્ટની અંદર જણાવજો. મળશું એક જોરદાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી વીડિયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. અને તમારે ઇન્સ્ટાગ્રામની અંદર વાયરલ થવું હોય અને એ પણ વિડીયા બનાવ્યા વગર, તો તમને એક ડિસ્ક્રિપ્શનમાં વીડિયો મળશે, તેના પર ક્લિક કરીને તમે એ વીડિયો જોજો એટલે તમે પણ વાયરલ થઈ જશો વીડિયો બનાવ્યા વગર. તો મિત્રો, જલ્દીથી ડિસ્ક્રિપ્શનની અંદરથી વીડિયો ખોલો અને મળશું એક જોરદાર વીડિયો સાથે. ત્યાં સુધી thank you for all subscribes.